તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું વિધવા સહાય યોજના બે હજાર પચીસ વિશે. ગુજરાત વિધવા પેન્શન સહાય યોજનાનું અમલીકરણ દ્વારા ગુજરાત રાજ્યની તમામ વિધવાઓને નાણાકીય ભંડોળ પૂરું પાડવામાં આવે છે. આ યોજનાનો મહત્વનો એ છે કે તે તમામ વિધવાઓને નાણાકીય ભંડોળને પૂરું માટે પાડે છે જેઓ અને તેમના પરિવારનું ભરણપોષણ કરવા માંગે છે, પરંતુ તેઓ શિક્ષણની અછતને કારણે આ યોજનાનો લાભ લઈ શકતા નથી. ગરીબી રેખા હેઠળના જૂથો હોવાને કારણે પ્રદાન કરવામાં સક્ષમ નથી. તમામ વિધવાઓને પ્રોત્સાહન આપવામાં આવે છે તેઓને જીવનની ભવિષ્યની સમર્થ જીવનશૈલી ધરાવે છે અને તેઓ તેમના બાળકોને શિક્ષણને પણ સરળ આગળ રીતે વધારી શકે છે. વિધવા સહાય યોજનાના નવા અપડેટ વિશેની વાત કરીએ. ગુજરાત વિધવા સહાય યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ યોજના કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ લાભાર્થી મહિલાઓને પેન્શન તરીકે દર મહિને એક હજાર બસો ને પચાસ રૂપિયાની મળશે. આ પેન્શનની રકમ સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજના હેઠળ રાજ્યના તેત્રીસ જિલ્લામાં આશરે ત્રણ પોઈન્ટ સિત્તેર વિધવાઓને લાભ મળે છે. આ પેન્શનની રકમ દર મહિને પહેલા સપ્તાહમાં જમા કરવામાં આવે છે. ગુજરાત સરકાર ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારમાં વાર્ષિક આવકની માપદંડોમાં પણ પ્રમાણપત્ર ભાવ વધાર્યો છે. ગ્રામીણ વિસ્તાર માટે હવે વાર્ષિક આવક લાભાર્થીના માપદંડ એક લાખ વીસ હજાર રૂપિયા છે અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. વિધવા સહાય યોજનાની અરજીની ફીની વાત કરીએ. આ યોજના હેઠળ તમારે નોંધણી કરવા માટે માત્ર વીસ રૂપિયાની અરજી ફી લાગુ પડશે. વિધવા સહાય યોજનાના માપદંડની વાત કરીએ. વિધવા થયાની તારીખ બે વર્ષના સમયગાળામાં ફોર્મ ભરવાનું રહેશે અથવા તો માન્ય ગણાશે. આ યોજનાનો લાભ ગુજરાતના કાયમી રહેવાસીઓને જ મળવાપાત્ર થશે. અરજદારની ઉંમર અઢારથી સાઠ વર્ષ હોવી જોઈએ. જો અરજદાર મહિલાને તેના પતિના મૃત્યુ પછી તેને બીજા લગ્ન કર્યા હોય તો આ યોજનાનો લાભ મળશે નહીં. તમને જણાવી દઈએ કે અરજદાર મહિલાઓને પણ પહેલેથી જ વૃદ્ધ પેન્શન યોજના જેવી કોઈ અન્ય યોજનાનો લાભ મળતો હશે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. વિધવા સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ. આધાર કાર્ડ, બેંક પાસબુક, આવકનું પ્રમાણપત્ર, સોગંદનામું પરિશિષ્ટ બે ત્રણ મુજબ, પતિનું મૃત્યુનું પ્રમાણપત્ર પરિશિષ્ટ ત્રણ અને ચાર મુજબ, રેશન કાર્ડ, શિક્ષણનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર.
વિધવા સહાય યોજનાની પ્રક્રિયાની વાત કરીએ, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ગંગા સ્વરૂપની યોજનાનું અરજીપત્ર ઓફલાઈન મોડમાં સબમિટ કરવામાં આવે છે. યોજનાની સત્તાવાર વેબસાઇટ પરથી આ ફોર્મ ડાઉનલોડ કર્યા પછી તમને પ્રિન્ટ આઉટ કરાવી લો. પછી તમને પૂછવામાં આવે છે કે તમામ મહિલાઓ અને ધ્યાનપૂર્વક ભરો. આ પછી તેની સાથે તમામ દસ્તાવેજો જોડો. પછી તમે સામાજિક અને સુરક્ષા કચેરીને ફોર્મ સબમિટ કરી દો. સંબંધિત અધિકારી અરજદારના દસ્તાવેજો અને અરજીના ફોર્મની ચકાસણી કરશે અને પછી ઉમેરને ઉમેરવામાં આવશે. સમાજ સુરક્ષા વિભાગ તરફથી મંજૂરી આપવામાં આવશે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.